દર્શક મિત્રો, જેને ખરેખર સેવા કરવી છે તેને કોઈ જ રસ્તામાં અડચણ નથી આવતી. ત્યારે હોપ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જિગ્નેશ ગાંધી અને તેમની ટીમ દ્વારા કોરોનાગ્રસ્ત દર્દીઓ કે જેઓ પોતાના ઘરે આઇસોલેટ થયા હોય તેઓના ઘરે ઘરે જઈને બે ટાઈમ ઘર જેવું જમવાનું બનાવી પહોંચાડવામાં આવી રહ્યા છે. ત્યારે હોપ ચેરિટેબલ ટ્રસ્ટની સેવાની કામગીરીના ચિત્તાર G24 news channel દ્વારા લેવાયો હતો, તેની પર આપણે નજર કરીએ. દર્શક મિત્રો, જેને ખરેખર સેવા કરવી છે તેને કોઈ તકલીફ નથી થતી, તે ગમે તે રીતે સેવા કરે છે. અત્યારે આપણે એ વ્યક્તિને થોડી વારમાં મળવાના છીએ. આપ જોઈ શકો છો, અહીંયા દાળ, ભાત, શાક, રોટી સહિત દવા અને સાથે સાથે પોટલી પણ આપવામાં આવી રહ્યા છે અને સેવાનું ઉમદા કામ પોતાના ખર્ચે કરી રહ્યા છે. આવું આપણે મળીએ જિગ્નેશભાઈ ગાંધી, હોપ ચેરિટેબલ ટ્રસ્ટ છે તેમના તે પ્રમુખ છે. ખાસ કરીને સૂર્યા પ્લાઝા એપાર્ટમેન્ટ, ભટાર ચાર રસ્તા પાસે આવેલું છે. 605 નંબરની અંદર ઘરમાં બની રહ્યો છે. આવો આપણે મળીએ જિગ્નેશભાઈ ગાંધીને. જી નમસ્કાર જિગ્નેશભાઈ, કેટલા સમયથી આ સેવાનું કામ કરી રહ્યા છો?
નમસ્તે સાહેબ. સાહેબ, મને સેવા કરતાં કરતાં આજે 393 દિવસ થઈ ગયા.
અહં.
23 માર્ચથી જે સેવા ચાલુ કરેલી, આજે પણ ચાલુ છે સેવા. જ્યારે લોકડાઉન લાગ્યું હતું, 22 તારીખે લોકડાઉન લાગ્યું હતું, 23 તારીખથી જે સેવા ચાલુ કરેલી ત્યારથી અમે 24,000 માણસનું ખાવાનું જતું હતું. મારા બનાવતા હતા 24,000 માણસનું હતું. પછી લોકડાઉન 64 દિવસ લોકડાઉન ખલાસ થયું, પછી રોજ 2-2 હજાર લોકોનું ખાવાનું બને છે આજની તારીખમાં.
અચ્છા, આ બધું ક્યાં બનાવો છો તમે?
આ બધું હમણાં જે કોરોના પેશન્ટોનું ઘરે બની રહ્યું છે અને જે સ્લમના માટે બની રહ્યું છે અમારા મહારાજો બનાવી રહ્યા છે.
અચ્છા, આ કોરોના જે પેશન્ટનું બને છે તો કેટલા વ્યક્તિને રોજનું જાય છે?
અત્યારે 762 લોકોને જઈ રહ્યું છે ખાવાનું.
હા, શું શું એમાં આપો છો આપ રોજે રોજ?
બે શાક દાળ ભાત રોટલી પૂરું કમ્પ્લીટલી. અને જૈનો માટે અલગથી વ્યવસ્થા છે, રેગ્યુલર લોકો માટે વ્યવસ્થા અલગ છે અને જે લોકોના હમણાં નવરાત્ર ચાલે છે એ લોકો માટે પણ અલગથી વ્યવસ્થા બનાવી છે.
તો આ તમે પોતે આપવા જાઓ છો
જાતે હું પોતે ગાડીમાં લઈ જઈને ડિલિવરી આપીએ છીએ સવારથી બધાને ઘરે ઘરે.
અને ઘરે ઘરે?
કોરોના પેશન્ટના ઘરે જઈએ છીએ, કારણ કે કોરોના પેશન્ટ બહાર નથી નીકળી શકતો કે બીજો કોઈ ડિલિવરી બોય નથી અલાઉ કરતા, એટલે અમે બિલ્ડિંગની નીચે એમના નીચે વોચમેનને ડ્રોપ કરી દઈએ છીએ, પછી એમના ઘરની બહાર ડ્રોપ કરાવીએ છીએ.
આનો કોઈ ચાર્જિસ કે ફ્રી?
ફ્રીમાં આ બધું ટોટલ વસ્તુ ફ્રીમાં આપીએ છીએ અમે, કોઈ વસ્તુ.
તો આનું તમે આર્થિક ભારણ કેવી રીતે કાઢો છો?
બસ જેટલું હું પોતે કમાઈ રહ્યો છું એનું 100% ધીમે ધીમે ભેગા કરી કરીને હું બનાવી રહ્યો છું ઘરે.
આ હોપ ચેરિટેબલ ટ્રસ્ટની અંદર કેટલા વ્યક્તિઓ છે?
હોપ ચેરિટેબલ ટ્રસ્ટમાં 35 જણા છે હમણાં.
અચ્છા, અને આ સંપૂર્ણ ખર્ચો તમે કાઢો છો બધું?
હા જી, અમે પોતે કરીએ છીએ.
સવારથી કેટલા વાગે લાગી જાઓ છો કામ માટે
સવારે 7:30 વાગ્યાથી લાગીએ છીએ, ત્યારે જઈને બપોરના 2 વાગી જાય છે બધું પોતા પોતા.
અને ત્યાર પછી આપવામાં સમય કેટલો લાગે છે?
એ છે, સવારમાં અમે લોકો 11 વાગ્યા સુધી રેડી ગયા, 11 વાગ્યા પછી અમારી લોકોની સર્વિસ અહીં આપવાનું ચાલુ થઈ જાય છે.
આની સાથે સાથે શું બધું આપો છો આપ?
આની સાથે અમે વિટામિન સીની ટેબ્લેટો છે, જે ખાવાના સાથે બધા દર્દીઓને જે લોકો એમના જે ઘરવાળા છે, કારણ કે એક પેશન્ટ હોય તો બાકીના જે ઘરવાળા છે એ લોકોને પણ I mean power strong કરવા માટે વિટામિન સીની દવાઓ આપીએ છીએ.
હા,
અને સાથે સાથે અમે લોકો પોટલી આપીએ છીએ. એ જે બધા ખાવાના સાથે એક એક પોટલી જાય છે, એમાં આજમો છે, બે લવિંગ છે અને બે આપણે કપૂર છે. આની કમ્પ્લીટ આખી થેલી બનાવીને છે. દર અડધો કલાકે એને સ્મેલ લેવાથી તમારા ઓક્સિજન લેવલ તમારું હંમેશા બની રહી છે. એટલા માટે અમે પોતે પણ પોતાના ગજામાં લઈ લઈને ફરીએ છીએ દર અડધો કલાકે અને સૂંઘીને પોતાનું ઓક્સિજન, કારણ કે હજી હમણાંનો જે દોર છે, આજે હમણાં જો આ કોરોનાનો જે બીજો સ્ટેજ આવ્યો છે, એમાં લોકોને ખાંસી બી નહીં થશે, શરદી બી નહીં થશે કે નથી તાવ આવવાનો, એ લોકોને સીધું છાતીમાં જ થઈ જાય છે અને માણસને શ્વાસ અટકી જાય છે. એના
અચ્છા, આમાં કોઈ તમને તકલીફ થઈ હતી કોઈ કોરોનાની એકેય વાર આ કામ કરતા?
નહીં, આજ સુધી મને એક પણ તકલીફ નથી. ઉપરવાળાના આશીર્વાદ છે અને લોકોના આશીર્વાદથી મને આજ સુધી થઈ નથી. હું રોજ કન્ટિન્યુ સેવા કરી રહ્યો, 393 દિવસ કન્ટિન્યુ સેવા કરી રહ્યો છું.
ઘરના બધા સભ્યો આની રીતે કામ કરે છે?
બધા ઘરમાં બધા લોકો સેવા અને મારા બધા ચેરિટેબલ ટ્રસ્ટના મેમ્બરો પણ કરી રહ્યા છે કામ સાથે.
કેવું લાગી રહ્યું છે આપને?
સાહેબ, હમણાં હું ઘણો ખુશ છું કે આ દિવસ, આ ખરાબ દિવસ હું પણ જોઈને ઉપર આવ્યો છું. આજે બીજા લોકો જે પરિસ્થિતિ જોઈ રહ્યા છે, જાણે માને થઈ ગયું છે તો દીકરાને બાપાને હાલ જોઈએ છે, જ્યાં મા દાદા દાદીને થઈ ગયું છે એ લોકોને બિચારાને ખાવાડું કોઈ પહોંચાડવું નથી. કારણ કે હવે મેં એટલા બધા રડે છે લોકો કે ભાઈ અમને અમારા પરિવારવાળાઓ પણ નથી અમારી પાસે આ ટાઈમ પર, કે કોરોના છે તો કોણ જાય, કોણ આપવા જાય, પણ અમે લોકો બધાના ઘરે જઈ જઈને પહોંચાડી રહ્યા છે. એનાથી એ લોકો અમને તાળી પાડીને અમને આ રીતે વધારી રહ્યા છે.
જિગ્નેશભાઈ, આ બધા આમ તમે જોવા જાઓ તો કેટલો ખર્ચો આમ થઈ શકે એક ડીશ પાછળ?
સાહેબ, હવે એટલી તો ગણતરી નથી કરી, પણ હવે જે થઈ શકે 40-50 રૂપિયા સમથિંગ પડતું હશે સાહેબ.
મિત્રો, જેને ખરેખર દાન કરવું છે તેને ખાસ કરીને હું આપ G24 news ચેનલના માધ્યમથી જણાવી દઉં કે એમને પૈસાની કોઈ જરૂર નથી, પરંતુ અનાજ કે દાળ જે કાંઈ કે પછી ઘઉંનો લોટ છે, જે કાંઈ પણ તમારે આપવું હોય તો આપણે તેમને મળીએ. એનું એડ્રેસ શું છે, નંબર શું છે તેમને આપશે. હા,
સાહેબ, અમે કોઈની પાસે પૈસા નથી એક્સેપ્ટ કરતા, પણ કોઈએ દાળ ચોખા કે તેલ કે એવું કોઈ આપવાની ઈચ્છા હોય, આ બધા કોઈ પેશન્ટોથી લઈને ઝોપટ્ટીમાં લોકોને ખવડાવે છે એવરી ડે, અને ભૂખ્યાનું ભોજન અમે 1 રૂપિયામાં લોકોને, જે ઘણા સ્વમાની લોકો હોય છે એ લોકો એમ કહે છે અમને ભીખનું ખાવાનું નથી ખાતા, તો એવા લોકો માટે અમે ભૂખ્યાનું ભોજન કરીને પણ અમે લોકો રાંદેરમાં ઉગતમાં અમારી સેવા ચાલુ છે ડેઇલી, આ પણ 700 લોકો જમે છે. તો એવી જગ્યા પર તમે ખાવાની જગ્યા પૈસા આપી જગ્યા પર તમે કોઈને આપી શકો તો અનાજ આપો, કાં શાકભાજી કે કઠોળો આપો, એવું આપશો તો એ લોકોને થઈ જશે.
તમારો સંપર્ક નંબર જણાવો.
મારું સંપર્ક 9904391000, 9904391000 મારો નંબર છે. મારું નામ જિગ્નેશ ગાંધી છે. તમે કહી દો તો અમે પૈસા એક્સેપ્ટ નથી કરતા, અમે વસ્તુ એક્સેપ્ટ કરી છે કે કોઈ બી આપશે તો સામાન આપી શકે છે.
દર્શક મિત્રો, હોમ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હમણાં શ્રી જિજ્ઞેશભાઈ ગાંધી વાત કરી હતા. ખૂબ જ તેમને સરાહનીય વાત કરી છે. મેં આપને પહેલાં જ કહ્યું, જેને સેવા કરવી છે તેને કંઈ જ પણ અડચણ નથી થતી. પોતાના ખર્ચે આવી રીતે 700થી 750 વ્યક્તિને પોતે ઘર ઘર સુધી પહોંચાડે છે. ખરેખર તેને સલામ છે. આવો બીજા એમના સભ્ય છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
મેઘના ગાંધી.
હા, મેઘનાબેન, આપ શું કહેવા માંગો છો? આપ સવારથી જ રસોડામાં તમે જોયું છે.
હા જી, અમે સવારથી આજે બધું કોવિડ પેશન્ટ્સને જે ખાવાનું જાય છે તે અમારે ઘરે બને છે. તો સવારથી અમારે કિચનમાં આ બધું રેડી થઈ જાય છે, પછી આ લોકો ટિફિનમાં ડિલિવર કરી દે છે.
આમ તો મહેમાન કોઈ આવે તો 10-12 વ્યક્તિનું જમવાનું પણ આપણને ખૂબ જ તકલીફ પડે છે. આ તો 750 વ્યક્તિનું છે.
હા જી, અમારે સાચે આ બધા અમારા જે ચેરિટેબલ ટ્રસ્ટના બધા અમે લોકો છે તે બધા સાથે મળીને કરીએ છીએ, તો અઘરું નથી લાગતું.
જી, આપનું નામ?
ચેલના જૈન.
ચેનાબેન, અમે જોયું તમે હમણાં પોટલી બનાવતા હતા અંદર, કેવું લાગી રહ્યું? રોજની કેટલી પોટલી બનાવો છો?
રોજની કરીબન જેટલા અમારા ટિફિન જાય છે એના માટે અમે લોકો બધા એક એક ફેમિલી ગણીને પ્લેટની ઉપર જેવી રીતે મૂકી દઈએ તો એવી રીતે અમારી પોટલી ગણતરી થાય છે.
એટલે ફક્ત પોટલીની સાથે તમે જમવાનું પણ બનાવો છો અને પેકિંગ પણ કરો છો.
યસ.
શું કહેવા માંગો છો સેવાભાવી વિશે?
ના, આ તો એક અમારી નિસ્વાર્થ સેવા છે જે અમે હોપ ચેરિટેબલ ટ્રસ્ટના બધા સભ્યો મળીને કરી રહ્યા છે. એવો મોકો કોઈ મળતો નથી, આ પુણ્યથી મોકો મળે છે. ભગવાન અમને નિમિત્ત બનાવ્યા છે, એને માટે અમારી સેવા ચાલે છે.
અચ્છા
અને અમે બેનરના કંઈ પીક માટે કંઈ કામ નથી કરતા, અમારી સેવા એક નિસ્વાર્થ સેવા ચાલે છે.
જી, આપનું નામ?
अंशु।
અમે જોયું કે તમે પેકિંગમાં પણ સવારથી લાગ્યા હતા, કેવું લાગી રહ્યું છે?
बहुत अच्छा लग रहा है और हम लोग को ये सेवा करते हुए बहुत अच्छा है और हमारा होप के मेंबर्स लोग सब मिलके ये काम कर रहे हैं and it is very good and thank you.
Okay જી, આપનું નામ?
सौम्या शर्मा।
હા, આપ શું કહેવા માંગો છો?
सर बहुत अच्छा काम कर रहे हैं और हमें भी उनके मतलब द्वारा ये काम करने का मौका मिल रहा है, बहुत खुश हैं हम। बस इससे ज़्यादा कुछ नहीं, सल्यूट है सर को।
હમણાં સ્મશાન ભૂમિમાં પણ અમે લોકો જે પહોંચાડી રહ્યા છે ખાવાનું.
હા, બીજું વધુ કહેવા માંગે છે જિજ્ઞેશભાઈ ગાંધી, આપ શું કહેવા માંગો છો?
સાહેબ, હવે અમે જોતા હશો કે અમે આ ખાવાનું તો બધા જે કોવિડ પેશન્ટો તો પહોંચાડી છે, સાથે સાથે જે ઉમરા સ્મશાન ભૂમિમાં જે લોકો આરએસએસના સભ્યો લોકો ને ત્યાંના જે લોકો જે કામ કરી રહ્યા છે, કન્ટિન્યુઅસ હર બે બે પાંચ પાંચ મિનિટે કન્ટિન્યુઅસ ડેડ બોડીઓ આવે છે, એ લોકોને જે કામ કરી છે એ લોકો બિચારાને ખાવાની વ્યવસ્થા નહીં થતી, તો એ લોકોની બી અમે ખાવાની વ્યવસ્થા બંને ટાઈમની બનાવી છે.
દર્શક મિત્રો માટે સંદેશો શું છે તમારા તરફથી?
જેટલું બને એટલું પ્લીઝ, જેટલું બને કે હોમ ક્વોરન્ટાઇન હમણાં ટાઈમ છે, હોમ ક્વોરન્ટાઇન જરૂર હોય તો જ બહાર નીકળો, જેટલું બને એટલું ઘરમાં રહેવું, કોઈ જરૂર નથી હમણાં કોઈ જાતનું એ કરવાનું, હીરોગીરી કરવાનો ટાઈમ નથી હમણાં. જેટલું બને એટલું પરિવાર સાથે ટાઈમ સ્પેન્ડ કરો. અમે જો સેવા કરવાવાળા છે અમે સેવા કરશું, અમે પહોંચી રહ્યા છે, પણ તમે જેટલું બને એટલું ઘરની અંદર રહેજો મહેરબાની કરીને.
મિત્રો, ટીવી અને મોબાઈલનો જમાનો છે. રોજ સવારથી લોકો નવડા બેઠા હોય તો ટીવીની અંદર સિરિયલો જોવે છે કે પછી મોબાઈલની અંદર WhatsApp સહિતના મેસેજો પાસ કરે છે. પરંતુ અત્યારે અહીંયા ગાંધી કુટુંબ છે, ખાસ કરીને હોપ ચેરિટેબલ ટ્રસ્ટ, તેમના જિજ્ઞેશભાઈ ગાંધી સહિતનો પરિવાર આ એમના ફ્લેટની અંદર છે. અહીં આપ જોઈ રહ્યા છો કે સુંદર સાત્વિક મજાનું ભોજન રોજે રોજ 700થી 750 વ્યક્તિનું એ લોકો બનાવે છે. ફક્ત બનાવીને નથી એટલાથી એ લોકો બેઠી રહેતા, પરંતુ ઘર ઘર સુધી પહોંચાડે છે. ખરેખર ફરી પાછા G24 News તેને સલામ કરે છે અને ખરેખર સુતેજાનો જો તમારે સેવા કરવી જોઈએ તો આવી રીતે સેવા પણ કરવી ખાસ જરૂરી છે. G24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ભટાર, સુરત.